ભરૂચ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને આગામી ગણેશોત્સવને લઈ મળેલી બેઠકમાં શોભાયાત્રા વિસર્જનને લઈ જરૂરી સૂચનો કરાયા. 10 દિવસની મહેમાનગતિ માણનાર દુંદાળા દીવના ગણેશોત્સવને ખિલાસભર્યા વાતાવરણમાં અને ધામધૂમથી મનાવાય તે માટે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં ગણેશ મંડળોના આયોજકો, સામાજિક અને રાજકીય આગેવાનો તથા વિવિધ સરકારી વિભાગોના અધિકારીઓની અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર તરફથી ગણેશોત્સવની થીમમાં ઓપરેશન સિંદૂર તથા સ્વદેશી અપનાવો જેવા કન્સેપ્ટને આકાર આપવા આહવાન કર્યું હતું. આ અવસરે આયોજકોને તહેવારની ઉજવણીમાં સરકારના નિયમોની અનદેખી ન કરવા સૂચના અપાઈ હતી. તંત્ર તરફથી પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ ન લાવવી, કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ટાળવા અને પ્રતિમા વિસર્જન દરમિયાન પર્યાવરણીય જવાબદારી ન ભૂલવા અનુરોધ કરાયો હતો. અનંત ચૌદસી મોટી મૂર્તિઓના વિસર્જન માટે ભડભૂત ખાતે, જ્યારે નાની પ્રતિમાઓ માટે શહેરમાં કૃત્રિમ કુંડ તૈયાર કરી વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે, ઇન્ચાર્જ એસપી શ્રી અજયકુમાર મીણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કે જો આ વખતનું થીમ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને એ થીમને રાખવામાં આવે તો એક દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે. એ ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે, જેમાં પીઓપીની મૂર્તિઓ ના હોય, સાથે સાથે 9 ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો કેમિકલયુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે. તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે. એ લોકોએ પણ બાંહેધરી આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈપણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત નહીં કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની એ લોકોએ બાંહેધરી આપી છે.